ત્રીજા ભાગમાં સ્વાગત છે. અત્યારે મંડપ સ્તંભનો શણગાર ચાલુ રહ્યું છે. અમારા પટેલભાઈ ઊભા છે. નાની નાની બાળાઓ જુવારા હોય ઘઉંના, તેનું લઈને પ્રદક્ષિણા કરે છે. તે જુવારાઓ એમ કહેવાય છે કે મંડપની ચોકટ આવે છે ને તેમાં બાંધશે. સામે સૂરજ આવતો હોવાથી બરોબર સીન નથી લઈ શકાતા. જો જુવારા કેવા છે જોયા, નાની નાની બાળાઓને માથે છે જુવારાઓ. એક રીતિ રિવાજ હોય છે. ઢોલી ઢોલ વગાડે છે. બીજા ગીતો રેકોર્ડિંગવાળા હોય એને કારણે અમે આ ઢોલનું પણ સંગીત મૂકી ન શકીએ, કોપીરાઇટ આવવાનું કારણ હોય. નાની બાળાઓને ચાંદલા કરે છે બ્રહ્મદેવ, અને એ જવારાઓ મંડપની ચોકટમાં જવા દેશે. વાહ વાહ.
ચોગટનો સીન છે. ચોગટની અંદર આ જુવારા બંધાવવામાં આવશે. જુવારા ચોગટમાં જશે, ત્યાં રાખશે અને પછી ચોગટમાં બાંધશે. મેળાનો સીન આવી ગયો છે. ટ્રેન ચાલુ છે નાના બાળકો માટે, મોટા માટે, પુરુષો માટે ચકડોળ છે, ઝૂલા છે. સામે દેખાય કદાચ મોતનો કૂવો પણ હોઈ શકે. અને મંડપ કરનાર ભગત જો આવે છે. બાપુ બેઠા છે. જો અમારો મેં ટ્રાફિકના નિયમો પાળવાની જે વાત કરી હતી ને, ગુજરાત પોલીસના સહયોગથી, પ્લીઝ મહેરબાની ટ્રાફિકના નિયમોનું પાલન કરી અકસ્માતથી બચો અને બચાવો. અકસ્માત સ્થળેથી ઘાયલોને તાત્કાલિક હોસ્પિટલે પહોંચાડવા 108ને કોલ કરવો. એ રીતે મેં પોલીસ ખાતાને અને જીઆરડીવાળા લોકોનો પણ ફોટો પડાવ્યો છે. તો આ રીતે મારા ત્રીજો ભાગમાં અંતિમ રૂપ આપી દીધું છે મેં.
અને આ છેલ્લો એન્ડ જ છે હવે. હવે પછી કદાચ ચોથો ભાગ નહીં જ આવે. તો મારાથી જે બન્યું એટલું મેં મહેનત કરી અને બ્લોગ બનાવ્યો છે. સારું લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચાલો, જય હિન્દ, જય ભારત, જય ભગવાન, જય રામા.